લે, તારી લાઈટ જતી રહી છે અને કેટલા વાગ્યા છે? 12માં 6 મિનિટ ઘટેલી છે એમને. તો મારા કાકાને ઉઠાડવા જવાના, હજી ભૂત સાધવાનું છે. કાળી ચૌદસ છે ને આજ. હમ હમ. ઓહો, આ તો મજા છે એમ ને. પણ નક્કી આવીને તો આજ બીવરાવા છે. દાડી ભૂત સાધવા થાય છે ને આમ કે હું બિયા તો નહીં, માર કને આવું માતા છે ને. પણ આજ તો બીવરા ટાળ મેકું ને. હા હા હા, હેડો તાર તમે જુઓ. એટલે આ તારી
有人，
કાકા, ચમ તમે ઉઠી ગયા?
હા હા, આવડા
ચમ ઉઠી ગયા? તમારો છોકરો છો.
વાળી તો પાણી
પાણી વાળી લાઈટ જતી રહી એટલે આ 12 વાગવા આવ્યા હતા ને આપણે જવાનું ભૂતકાળ સાધવા.
એટલે ના દે લાઈટ ક્યાં
અને કાળી થઈ દઈશ નહીં?
ના આજકાલ કેવું છે એટલે પણ મને લેરમાં આવ્યું તો હું સુઈ ગયો.
ઓ ચમ હોઈ ગયા તા? હેડો તો આપણે બધા તૈયારી કરવી પડી બધી.
એટલે આપણે ત્યાં એકલા
તો આપણે બેન જવું પડશે તાર. તો પોર નતા ક્યાં તાર?
ટોટ લેવો પડશે ભરે.
લેડો તાર હેડો. ખમા ખમા.
હા હે મોગી, અરે મોગી શું કંકુ
કંકુ કંકુ તે કાકા ચમ
ના પાડે બરે. હાલ હાલ,
તમે ભૂલી દો છો કણ.
તારું કોમ છે ને ભેગું હાલ છે છે તો એ તો તૈયાર કરી દે બધું
તે તૈયાર તો હવે હેડો તાર કરી. શું શું લેવાનું મન છે ખબર?
કરી. હા મને બધી ખબર.
મેં તો લેબુ ને બધું લીધું છે થોડું.
લેબુ ના ચાલે અહીંયા પાછા કોટા ફૂટ આવે. હા તો આટલે ભરક લેમાં લઈને આવતો રહો.
હા, તૈયાર પડ્યું છે કે પછી તૈયાર કરાવવાનું?
તૈયાર બધું હું તૈયાર કરીને મેલ્યું હતું.
પછી ઓલી તલવાર પડી છે ઓલા અડારા ઓ અહીંયા પડી.
હા તો અહીંયા પડી હે ને લેતા
તમે બે હોય
有人，
પવન આવે હેરો ભેગો ને ભેગો, કોઈ ભાળવું ના જોવે. હા એટલે હાસો ઓલે હાસો કેતો છોકરો કે ઘોડામાં જ પડી છે થાસ ને રેડી તો બસ.
ઓહો, હુઈ ગયા કોણ? રોપરા લ્યો સાધવા આયા કેવા.
ચિયો.
ઉઠ, કોશિશ કરી હમણાં ઉઠને.
કાકા હોગા આવે છે.
હુઈ રે તો મો દોરો સાધવા હવે.
મારે આવું છે એમ તો.
તો હેડી.
તો તમને હોગા નતો કીધો.
તો તું કહેતો હતો કે મને લઈ જા, હેડ તો ચમ મોઘે હપરો.
આવું આવું હેડો.
હેડ સેમ્પલ પે. હે પાવળિયા ઢેકલો વગાડ્યા વગાડ્યા.
વગાડ્યો મારે વગાડ. કાકા કાકા તે અહીં તો
કશું ના હોય પડે. શું હોય આ ખેતરમાં? શું હોય આપણે
કાકા પણ હલાવે છે જુઓ.
હે? એટલે એ તો કૂતરા છે, ચિંતા શું કરે?
આપણે
હા
કાકા
હા, દાતું. હા
જતું હેડો આગળ હેડો તારે હવે મહણીમાં જવાનું ને આપણે.
હા, એટલે આ કશું ના હોય તું શું બી
કાકા માર તો તબકારા વધી છે. કાકા આવ્યું.
કશું નહીં લાગતું, કશું નહીં લ્યા, કશું નહીં,
કાકા તે
કશું નહીં લ્યા.
માર કાકા તબકારા વધી ગયા.
વેમ છે તારી વેમ,
મારે ચેક કરવા દાવ એક વખત.
કશું નહીં લ્યા. પણ શું લેવા?
કાકા કોક ધોળા ટીવટા વાળું છે.
ઓય, કોણ છે લ્યા, કોણ છે?
ઓહ વાલા વાલા, મારો હારો તો વાલો.
વાલો ના આવે અહીંયા પાછો નહીં કે ભૂત બનીને આવ્યો તું.
એટલે વાલા તને થોડી શરમ આવી પુડા?
આ શું છે બધું?
એટલે તબકારા વધારી જ નાખ્યા.
પણ શું
એટલે આજ તને ખબર નહીં તારી કાળી ચૌદસ છે.
હોય લ્યા? પણ હું તો અહીં પૂરી પાઇપ હમે કરતો હતો, તમે બીજા છો.
જ્યાં રાસની પાઇપ ના હમી કરાય ગોંડા.
વધી ગયા વધી.
પણ આટલી પોતે ના નીકળાય ને તાર બારી.
પણ તાર ક્યાં બીવડાવવાનું આવે?
એટલે પણ ભૂરા તને ખબર ના પડે કાળી ચૌદસ છે નામ કોકને બીવરાવા નિહાળે તને?
મો નથી. તમે આ કાળી ચૌદસ ના છે, શું શું કરો ને કરે?
ભૂત સાધવા આવવાનું છે સસમસણીયમ.
પૂછ આજવા
એવું એમ? કશો કશો વાંધો નહીં, તમે તાર જઈ આવો. તમે તાર
એમ ના ચાલે ને હવે, આયા છો તો આવવું પડશે ભેગો, છૂટકો નથી.
તમને લઈ જવા
આવવું પડશે.
હોવે અમારા તે માર્ગમાં પડે ને આવવું જ પડે.
પણ મો શું કહું ખબર ભુવાજી, આમ એવું છે ને કે આપણે જો અહીંથી જા કે ને તો પછી કાંઈક આવ્યા તો પૂરું તો મન તો
હા હા, કઈ આ
કઈ ના આવે.
ભુવાજી બીક આવે, બીક આવે ખૂબ ખૂબ.
એટલે આ મો બેઠો તો તાર શું ચિંતા કરે છે?
એવું એમ?
મારો કાળજો કાઢી ના લીધી બાકી જા હવે.
તો આવું હેઠ લે હેઠ.
રેડી હેડ,
ભુવાજી કઈ હોય નહીં.
કશું ના હોય, હું બેઠો ચિંતા નહીં કરવાની.
ભુવાથી તો સાઈડ પર મને પાસે રાખો.
એ ભુવાજી, તમને આમ બીક નથી લાગતી આમ?
હા, ગતો ને મન તો કોઈ બીક દેવું જ નહીં, કારણ કે આપણે તો આવી કેટલી કાળી ચૌદસ છે સાધી લાસી.
એવું એમ? મન તો ખૂબ બીક આવે હો ભુવાજી.
કાકા
ના ના, પછી કદાચ મો જાતો રહું તો તમારે પાસે સાધવી પડશે, એટલે શીખવા લઈ જાઉં હું તમને.
હા,
કાકા હું એમ કહું કે તમારે છોકરો નથી.
ચિંતા કરે છે.
ભુવા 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 ભુવા.
શું છે પણ શું છે? ધીકા મહણિયા આયા છે.
ઓલું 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 કક છે,
શું ઓલ્યું?
ભૂવો બનાવીને વાત કરતો હતો ભૂવો.
કક છે ભુવા.
અલ્યા કશું ના હોય, શું હોય? તારો પડસાવો પડે હારો.
ભુવાજી, હું હાસુ કહું છું, તમે મારું માનશો નહીં. મેં જોયું હમણે, અહીં ભૂત હતું, ભૂત હતું, ભૂત.
અલ્યા કશું ના હોય કાકા.
અલ્યા નહીં કઈ તું પડે, તું બીઆઈ છે એમ કે નહીં આવું એમ કે ને.
હું ગરીબ
એટલે
ના, એ રેડી.
હારે તો લે ઉભા રહો.
કાકા હલવણો
આપણે જે જગ્યાએ આવવાનું હતું કે ને એ જગ્યાએ આવી જશે.
હા
હું વાલા અત્યારથી અમને ચાલે અને સાવધાન રહેજો પાછા, હેરાન ના કરતા રેડી.
હા હા હા, પણ ભુવાજી, મેં કંઈક ભાળ્યું તું એટલે હવે.
એ તો ડબલ.
એ તો હજી તમે તો ધોતી હવે આનાથી ડબલ આવશે. એટલે કઈ ના મૂકું કે ને એટલું જ કરવાનું, વધારે નહીં કરવાનું.
હા
રેડી?
હા હા હા
હાડો
હા
હું શું કહું છું, આટલું ભરો.
હા ઉભો.
જે આપણે ખાસ જગ્યા હતી કે ને એ જગ્યાએ પહોંચી ગયા છે.
હા પહોંચી ગયા.
હમ હમ
તમે છે કે ને પેલા બે બે બેસી દોડો, જગ્યા લઈ લો.
આ મેકો બરોબર
હો એ દોડી અહીં મેળો, બે બે બેસી જાઓ. હું કરું છું હવે કાર
હા
કારની બાજુ નેહર્યા તો પાછો પૂરેપૂરો વખો છે પાછો.
મોટી ચેન વાળી કાર પાસ
ના ના, ની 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 નીકળ મન બીકાવ
હા
મોટી ગઈ.
એમ ના. એટલે ભુવાજી, શું છે? ભુવાજી, શું છે?
બુવાજી બુવાજી, હવે આજુબાજુ આપણે ગાડી
લે, એ શું છે?
વાલા તે બાકી લાવ્યા હતા કે નહીં?
હા,
બાકી હું જોઉં ઉભા રહો.
એ તો કરવો પડશે.
ચાલે ને
ના ચાલે ને.
છે
અને શબ્દ પાછા એટલે મંત્ર આવડે છે ને બેન?
એ તમે બોલો, અમે બોલ્યા હતા. બોલ બોલો બોલો.
ઓમ ક્લીમ મોટા ભૂતાય નમઃ એટલું કરવાનું. હું બોલું એમ તમારે બોલવાનું છે.
આ બાકેશ પાડતે બોલવા પડશે ને.
હું એમાં તમને નહીં આવડે
ઓમ બાબરા ભૂતે નમઃ.
શું ઓમ મોટા ભૂતાય મરી દાય?
લ્યો કાકા તમે પાડો પરા.
એમ નહીં. ઓમ ભૂત આય નમઃ સ્વાહા.
હા
રેડી?
મને બીક લાગે.
ભુવાજી, ભુવાજી, કને આવો. ભુવા,
ભુવાજી કને આવે ને યાર.
અલ્યા પણ તમે એ શું ભૂડું?
ભુવાજી, બીક આવે, બીક આવે. કને આવતા રહો.
અવાજ કયો થાય રહ્યો છે પાછો?
હા લ્યો લ્યો લ્યો
તમને બીક ના લાગે ને?
લ્યો પણ લ્યો બસ. હું ફટાફટ આપણે વિધિ કરા પડી.
આ હાટ કર દઉં હવે અજવાળું કરો. ફાળી ફાળી
હા, હળગ્યો.
મંત્ર મારો.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
ઓમ કલીમ.
ઓલ્યો પેલો લે
મંત્ર નહીં મારતા હાર.
મંતર માર્યો પેલો.
હું શું કહું ભુવાજી, આ ભૂત ના પાડે કે ના મત
હા,
હા
સાધો કે તમે ભૂત આવ્યું લાગે મને તો.
ના ના, આપણે સીટથી સાધતા આવ્યા છે એટલે સાધવું પડે.
ના ના, હવે કંકુમાનો ઢોઢલ્યો રો
ટોટ લીધો હર્યાનું.
લીધો રહ્યો છે ને, હવે તો હળગ છે.
હા તો હળક છે બરાબર.
છે લીલું પડે હા તો ના હળગી ના ચાલે ને.
એ સાલ છે ને, એટલે એક વખત ટ્રાય મારું ને કે પછી સાલ છે, બીજું શું વાલા.
છે લીલું પડે,
એ તો હવે ભુવાજી તમે છો, તમને ખબર.
બરાબર ટ્રાય મારી.
ટાઈમ કાઢે છે એમ કરી.
ઈ હળ્યું.
હળજો હો.
હવે વિધિ કરો ભાઈ ભુવાજી.
ઓમ સ્વાહા.
એટલે લાવ તો દોડ્યું, લાય દોડ્યું. શું શું લાયા હતા? એટલે ઓલું ડેકલું આવી ક્યાં ની લ્યા. હા હા, ચિંતા ના કરતા, ચિંતા ના કરતા, કશું ના થાય, કશું ના થાય.
દેખ
એટલે અગરબત્તી લાવજો, અગરબત્તી.
અગરબત્તી કાકા હટ હળગાવો.
એટલે ફટાફટ ફટાફટ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ, બધું કરો.
અરે અરે કાકા ચટણી
ચીડી ચીડી ચીડી
ચીડી ચીડી
ચીડી દા ચીડી ચીડી.
આડી પેરી જાય, આડી પેરી બુઆ
ઓમ નમઃ શિવાય ક્લેમ ક્લેમ. એટલે શું છે?
આયો આયો.
આયુ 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 ભુવાજી.
કશું ના કરે, કશું ના કરે, તમે તાર ચિંતા શું રાખ,
પણ કેવું ભુવાજી કેવું થાય છે પણ રોજ
એટલે હવે કને રે ને શેદ
એ કશું ના કરે.
ખરી.
કરો.
જૂન
જો જો જો, ખરો ખરો હો ભુવો ખરો.
દોધી હમણાં એક ને શાંતિ રાખ, હું હાલો. બોલ હેડ, તાર શું ખાઈશ બોલ હેડ.
બુઆ દે હટ કાઢ દો, મને બીક લાગે છે.
તો લાય ઓલે અલ્યા મરચું રોટલો લાવી લે ને, ક્યાં તો પછી કોટો કરશે પાછો.
હટ ફટાલો ને
લફેડ્યું હતી વાત
ઈ તો બધું થાય એવું. તારું કાળું ખાવું છે માણસો રોટલો.
હાલો શું લે લે, પણ આ મરથું નહીં ને ભાળતી હોય લે જાપી હવે
આ ઘવાનો નતો હાલ, બાજરી ના હાલવાનો હતો પતે
તો ખાય, બધું ખાય. ઝૂ ઝૂક ને
પણ થોડો કાલે ના હતી ભૂસ્યું હશે તો ના કર્યું.
કશું કર્યું? કશું ના કરે, હજી બીજું આવશે, શાંતિ રાખતો પાછા.
ભૂવા દઈને હાથ છે હો થોડોક. હવે બીવાની જરૂર નથી આપણે.
એટલે સરી લાવ્યો તો કે નહીં?
તારી કાકા નથી લાવ્યો હારું કન.
એટલે પણ ચેમ પૂરા તને મેં કીધું ને તો સરી લાવતી.
પણ તારી શું કામમાં હે કાકા?
એટલે વાલા તારા કન સરી નહીં
તારી શું કામમાં તું
તો તે મેં મેંતર મારવાના છે.
કાકા? હું લાયા જ તું.
એટલે લાયો છે, લાય લાય તો
હા કાકા હારું કોણ, મને બીક લાગતી હતી એટલે લાવ્યો.
એવું ના, એમ તો છોકરો સારો, છોકરો મારો છે.
હમ
જવાલા છોકરા, હવે સાવધાન રહેતો, હવે પાછું ડેન્જર ભૂત આવવાનું છે.
હા. એમ કેવું ખતરનાક
એટલે પણ એમ નથી કરવાનું, કશું કરશે નહીં તો
તો
બીવરાવો રા તમે.
ખાલી ફરતે લઈ અને અડશે પરો.
ચો ખોટું ચમ બીવરાવ એક તો
બીવરાવો છો. વધી જાય છે વધી.
ધબકારા નહીં.
કશું
100ની સ્પીડમાં વધે.
ચીડી દો ચીડી.
બુઆરી મારી નાખી, બુઆરી મારી નાખી. આવ્યું આવ્યું.
હમણાં આવ્યો, હમણાં. બોલ હેડ, શું ખાઈશ?
મેગી.
મેગી તો નથી, વળ્યું છે. બોલ.
ના, મારે તો મેગી મેગી ખાઈ ભૂતાયો.
ચૂપ રહી જા, બોલતો ને નખા હેરાન કરશે.
ચૂપ ચૂપ ચૂપ.
હા, એટલે પણ વળ્યું ને ચાલે.
મેગી જ દુએ છે. ના પણ
એટલે એક મેગી પડી.
માય માજ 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 મેગી my.
Maggi જ મેગી. નાનો છોકરો હતો પ્યારો,
એ બધું રેડી છે. મેગી એક પડી આલુ પડી.
ભુવાજી, ઓલા જન્મમાં છે ને મેગી ને મળી હોય,
ઓય
એને
મેગી ખાવાની મળે.
લે.
તાર હાથમાં શાંતિ મળે. ઉછીડો નથી હાથમાં નહીં હાલું.
ના, એ તો જતું રે. છે બધા આ ઉછળી નથી.
તને ચી લાગે?
હવે હેડો,
હે, ઓલું લેબુ જ કાપો.
કોટું થઈ ગયા તો મેગી કે ખાવી ના
કોટો હતું તારા મેગી વડી હોત તો ના ખોત ને.
પણ આ ચેવું ભૂત ભુવાજી?
ખોટ. એટલે મારે મેં પહેલી વાર જોયું
મેગીનું ભૂત.
આપણે કદાચ મેગી ના લાવી હોત તો હાલ હાલવા હોત ને.
તો છૂટકો હતો. બરાબર ના હલાવો વાલા.
પણ ભુવાજી, મેગીનું ભૂત
ઈ કો શું તાર.
તારું એમાં નામ સટકી ગયું. હવે ચિંતા ના કર, બીજું આવે. એ ખતરનાક ડેન્જર હવે આવે હો પાછું.
હા, હું તો હશે બુરવાનો છું હવે.
બાબરો આવે હરો પાછો.
બોલાવો તમે તાર.
નામ ચમ આવું?
એટલે બાબરો ને એના ચીડી પછી એક બીજું આવશે બાબરા.
પણ ભુવાજી તમે યાર બીવરાવો, ખૂબ બીવરાવો.
ના ના, એમ નથી
પેલા પેલા બીવરાવો.
હા,
કહેતો, હાલ બાબરો નહીં આવે.
હા,
બાબરો તો ચેલે જાતા આવશે.
છેલ્લે આવે.
હાલથી હજી એક બાકી છે.
એક બાકી.
હવે એ બસ હવે ટૂંક સમયમાં બસ હવે ફરતે આવે હરો વાલા. હવે આવે હરો હો પાછો ફરતે.
આવ્યું આવ્યું.
આયુ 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 ભુવાજી, આયુ આયુ.
ચિંતા ના, ચિંતા ના કર.
લેબુ કાપો લેબુ.
પ્લેમ પ્લેમ. હા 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 હા.
કેવું કેવું હે છે અહીંયા અહીં જેવું પણ
ડાકણ હે મારે ડાકણ.
આ તો સુડેલ કરતા ભડું હે છે.
આવો આવો
સ્વાગત.
આવો.
બોલવા દે મને.
એ कहाँ से आया?
હા,
कहाँ से आया?
હમ ઘરેથી આયા, ઘરેથી.
ભુવાજી, આ હિન્દી ભૂત આવ્યું હોય.
હિન્દી બોલે છે
આ હિન્દી ભૂતા એક મરલ છે.
તો
એ
હા, યુપી.
કે ગામનો હતો?
હા, બોલો, શું ખાશો?
પડીકો.
પડી કોણ
પડીકો પડીકો.
ના હોય તો તમારું ચોથી લાવું.
એ પડીકો લાવો ને કે તમારું કાજુ લાવો.
કાળદું ના ખવાય. લે, એક પડ્યું તારા કરમ. રાતે થઈને લ્યો.
ઉછીડી આલો ભુવાજી.
ના, એમ તો માને છે.
આ નહીં ખાવું મારે.
ના ખાય.
તો શું મારો જીવ ખાવો છે?
પડીકું સારું ખાવું હે.
એટલે પણ આને તો હલવાય.
એ મર્યા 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 મર્યા.
હલવાય.
એ એ તો કશું ના કરે, કશું.
હલવાયા.
એ તો આનું જ લેશે હમણાં, બીજું કઈ.
ડોંગળી પૂછો, ડોંગળી.
એ ડોંગળી ખાઈ, ડોંગળી ડોંગળી.
ડુંગળી નહીં ખાઈ.
પણ કેમ આમ થાય ભુવાજી આ?
લે.
મરતો રોટલો કહો.
આ લે રો, તારું છે ને તું ને લે, કોણ લેશે કે? જે રાધે શું પેલી ડોંગળી આલી તો શું મેળ આવ્યો?
ઈ બલાબ મેળાયો.
ડોંગળી થી ડોંગળી ખાતું હશે.
હે, હાલનો હવે કાંઈક સારું રાખજો.
પણ ભુવાજી, આ વચિતર ભૂત નહીં આવતા રે?
હા હા, વચીતર તો હવે આવશે, તમે જોજો. એ હવે ખતરનાક ડેન્જર માર્યું, ડેન્જર, આખા ગોમથી ડેન્જર ખતરનાક આવે એટલે સાવધાન રહેજો.
હા, ડેન્જર. આ વળી કેવું હશે એમ?
બાબરો કેમેરામાં આવે છે ને.
ઓલો મોટું ભૂત આવે.
હા, હમણાં છે કદાચ બાબરો.
બાબરો બાબરો આવ્યો 12 વાગે પાસે આવે હીરો ને.
હા, અહીં રહ્યું જ.
કાકા આવી ગયું 12 વાગે છે.
વાલા ચીડી દો ને ચીડી
માન જોવું.
જોઈ જોઈ મજા આવશે.
કાકા, આ તો તકડીઓ મારે
એ વાલા, શું શું પૂરા ગોડો છે કે શું? બેહી ગયો કે એ બેહો લ્યા.
એમ બેહારો છો.
બીકરા પર કેવું છે જો ભુવાજી, કેવું છે પણ આ તો.
બેઠો બેઠો લ્યા.
માર નથી જોવું. તમે હાક ના બેહો કે પૂડું. શું હે? ખડકરો ખડખડી.
શાંતિ શાંતિ શાંતિ.
કેમ આયા છો?
બાબરે ભાઈ, શું ખાશો બોલો?
આ શું કેવી રાતે થોડો
કશું ના કરાય લે, હું બેઠો છું.
મન પીવડાવે રહો
મરસું લઈ મરસું.
એટલે મરથું હાલ દે થોડો. શાંતિ રાખ બાબુ, તો હાલો. તું મને ગમે એટલું બીવરાય, મોના બીવું.
કાકા હાલો.
ડોંગળી.
ડોંગળી નહીં.
આરી હાલો, એને કાઢો, એને કાઢો, કાઢો.
આયો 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 આયો
વાવરી માર વાવરી.
એટલે કેમ નથી ખાવું? ખા કે પોડા, તને મારી છોગણી.
રોટલો ના.
એટલે વાલા જાણે તો હલવા હે.
દાબે લે દાબે. ભૂત કરતા તું મને મારી નાખીશ.
પણ કેવું છે એટલે આ તો આમે આમ આમ કેવું છે જોત
લઈ લે, તારું છે ને તું ને લે, કોણ લે છે બોલ?
હું શું કહું, તાર ખોજે એટલું શેરી તે કેમ આટલા બીઆઈ રેટિંગ પાછો આવ્યો.
આ લે લે.
ઢોલી ઉપર ઢોલી ઉપર.
એટલે આ તું એ ઢોયું પીડ્યું, હવે શું કરવાનું?
હે હલવાયા તો.
એટલે આ મોસો કોણ તો લ્યા?
હા,
ઉડવાના વેતમાં રહેતું, ઉડવાના વેતમાં.
આ તો ડેન્જર
ના ભુવાજી ભુવાજી ભુવા ભુવાજી
ડેન્જર છે.
એમ નથી કહેતો, એક એક જણા ઉડો.
છેતરી નાખવાનો. શેટું કાઢો, શેટું શેટું કાઢો.
તમે જો એ ઉપડો જે હાથો કોણ. હા
આ લેવા
બીડી બીડી બીડી.
હા, અલ્યા
રાજકો
ગોદા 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 પડી હતી.
બીડી નથી, બીડી નથી.
એટલે ગોદા
ક્યાં
ગોદા ગોદા ચેક કરો.
નીકળવાનું ખરું નહીં ભુવા.
નાકલા એટલે બીડી પાઈ નાકલે બીડી તાણતા ઉધી.
તમે ઉડો.
બાકી બાકી
લ્યો બીડી.
એ ભાગવાની તૈયારી.
એટલે બાકી ચાલાશી છે. અલ્યા એ હલવાયા કે પેલું બીડીમાં તમે પેરો પેરો.
હટ હટ કરો, ઓલા હટકો.
મારો સંપલ થપતો ગયા. ચાલ ભાઈ.
હા હા, ચાય નહીં રાતો તો ખાર કરું છો.
ઉછીડ કા ઉછીડ.
તમે જાવ. હા હા, શું છે?
કાળું ખાવું છે ડોહા.
હાલો આયા. શું કરો હવે? કાળું ખાવું છો લઈ ગયા? હા.
આ મારું બાબર, હા.
અમારા.
બાબર બાબર.